હું આખો દાડો ગામમાં ફર ફર કરી છું.
હે ગામમાં વાતો થઈ, આજુબાજુ પરબા વાતો થઈ, મારી વાતો
હવે એવું નહીં કેતો, આ મોમેરું આઈને ઊભું રહ્યું છે અને તું કોક કોક કોમ ધંધા જતો હોય તો પૈસા જેવા આવી અને આપણે જેવું આમ મોમેરું આખા ગામમાં કોઈ લઈને ના જાવે ને એવું આપણે મોમેરું લઈને જઈએ.
વાત તો સાચી બાબા. મોગો રે મો મેરા મારા રાજુ મોમો
અરે મોમેરો મારા
લાવી રે ઓટ.
લાયા રે.
આવું ગીતો વાગતો હોય, આખું ગામ પાછળ ગાતું હોય ને આપણે બે જણા હે ને મોરી હેડ્યા જતા હોય, કેવું મજા આવે કે.
બેહો બેહો,
આ લાઈવ ડીજે હોય કેવી મજા આવે.
ખાલી પૈસા હોય ને પૈસા તો આ બધું થાય ને આખું ગામ જોવા ચડે. બોલ,
ઠઠારો તો કરો પણ હો બાપા મમેરા.
ઠઠારો તો આખા ગામમાં કોઈને ના કર્યો હોય ને એવો કરવાનો છે આપણો
હા
લાઈવ ડીજે, લાઈવ ડીજે.
બેના ખાલી.
વાપરો, આ ધોરી ધબ ધોતી ના કોટી ઉપર પેલી કાળી કોટી તમારે પહેરવાની છે પણ ભાઈ.
હા હા, આ પેલી મોજડી નહીં આવતી ઓમ ચોબડાની ખબર છે, એરી લાવવાની છે.
હમ રાજસ્થાન થી આવશે.
અને તારા લાઈટ વાળા બૂટ આગળ ઝગમગ ઝગમગ થતો તું હેડતો હોય ને ચેડી હું આવતો હોય ને અય ચેડી બૈરા ગોણો
હા તો
કાળો સૂટ, કાળો સૂટ, કાળો સૂટ.
ગાતો હોય ને એવું. પણ શોખથી ના હોય તો હાથ માર કે પેલા. હું તો શું કઉ છું,
હા તો નહીં, પણ પેલા કેમરનજી નહીં હોય છોકરો પકલો એ જબર વ્યાજ ના આલી ગયો ત્યો.
હા આ તે તારા ઈકણ હારા હારી છે એટલે જ હું તને કઉ છું કે હાથ મારી દે હારો ભારે.
ના ઉછી ના લઈએ કો તો વ્યાજવા લઈએ.
હા એટલે એવા જ નહીં ને હાથ માર્યો કેવાય, બીજું કોઈ નહીં.
ઓ હાથ મારે હું તો ચોરી કરે, હું ઓટો મારતો ભેગો થતા હું
તું ઈ જતાય ને વાત કર કે અમાર પેલા તો કહેવાનું કે વેચવા પૈસા આલ કો તો ઓછી ના ના માની તો કકરવાનું કે મારા મોમેરું છે ને ઘરમાં ખાવા પીવા નહીં, ગામમાં આબરૂ જાય છે, એવું બધું કહેવાનું.
પેલા ઉછી. અરે હા ભાઈ, હું આવું.
આ જતા હેડ જાય એટલી ગાળા હું પેલો ગોણો તૈયાર કરું ખાસો બધો. હો, અને જે બૈરો ના વળતો ને એમાં તો લસી લસીને કાગળિયા માલતી એક લ્યો આર્યું ગાજો, વાના પછી આર્યું ગાજો.
હા હા.
પછી નાચવાનું ડીજે માં, ડીજે નાચવાનું.
તું જે ચાક્યું આમ ભાઈ નાચવું કૂદવું છે હોય ચમ નચાય છે તો અમારા મન જોણી છે.
અલ્યા ભાઈ, આપણા પૈસા તમે યાર ફટાફટ પટાઈ દો, ના ચાલો. તમે આમ કહેતા હો કે આ ટાઈમે આપી દેવું, પછી ઉછી ના જોવે એટલે આવો મારે યાર ઘેર ખબર હન. હો, શું કીધું? હો, મારા પછી ફેર કેવું ના જોવે, તમને કહી દીધું. નકર પછી જો મારા ઘેરથી લેવા આવીને તો તરત આલ દેવા પડશે ઈકણ ઊભા ઊભા.
હા, આ પેલો નહીં આપણો શંકર, પૈસા લઈ ગયો, વાયદો પટી ગયો એટલો.
કોણ હતું? ના પાડું હું, અમુક વ્યક્તિ ના પાડતી હોય ને એટલે તમારે નહીં હાલવાના, હું એમ કહું છું.
એટલે પણ ગોમના હવે ગોમના હવે ના ચીવરીત પાડવાની.
તારા ગોમના જ ગો ગાલતા હોય, ગોમના જ તાર મગજમાં એ જ કરતા હોય આપણું. ના ના બહારના ના આપવા હારા, પણ ગોમના ના હાલો ને તો વચ્ચે કોઈક વ્યક્તિ રાખવાનો, કાં તો કોઈક દાગીનો લઈને પૈસા હાલવાનો છે, હું તમને કહી દઉં છું.
સાચી વાત છે, વિચાર વગર પૈસા કોઈ નલાય જ નહીં.
તાણ
અત્યારે સારું કરવા જઈએ એટલે આપણા જ ઘરમાં ખાડો પડે ઠપ લઈને.
આ તો આપીએ તાર હારા લાગે, માંગે એટલે પેલા ઝેર જેવા લાગે છે. ચમ માંગે? આલા પણ લીધા છે એટલે અમે તમારા પૈસા માંગ્યા છે. આ પેલા મંચીમાં ને કાલે વળી બસો રૂપિયા મી આલ્યા તો હું રાતે લેવા જઈને એટલે કે હો હજુ તો કાલ આલે છે ને લેવા આવી જાય. બોલો શું કરવાનું મારે તો
આવું થાય તાર દયા ખાઈએ, જો દયા ખાઈએ એ જ ડાચણ ખાય પછી આવું થાય. દયા ખવાય જ નહીં.
કરવાનું તાર દુનિયા જ એવી છે ને, હું તો કંટાળી.
પ્રકાશભાઈ, એ પ્રકાશભાઈ,
હો રાજભા, આવો આવો
પ્રકાશભાઈ નમસ્તે.
આવો આવો, બેહો બેહો.
નમસ્તે ભાભી.
હાર બેહો ભાઈ, પીના છે બેહો.
વાપરો તમારો મારો કે છે કેમરનજી
હમ એ તો ખેતરમાં જાય છે, આવશે હમણાં. હાલ શું હતું,
છે તે આપણે તો એક ડોહા વખતની બેઠક છે.
હાય પેલા તું નીચે બેસ,
ચમ શું થયું? એવું ના ક્યાં બંધા, આવું ના ખબર પડે કોઈ.
નીચે બેસ તું. મોના છે ને પીધેલાથી નફરત.
પ્રકાશભાઈ, તમારા બાપાનો મારા બાપાનો સંબંધ કંઢિયો વખતનો છે.
સાચી વાત, સો વર્ષનું હગું છે આપણો.
પણ તારા બાપા આવા નહોતા. ના ના
તારા બાપા તો મારા બાપા જેવા હતા.
એટલે મિલકી શાલ હવે તું બંધા,
આ એટલું નેકળજે હોયથી. આ મને તું તારી કરે છે એટલે કોઈ પી પીને આવી ગયા તો હોય કન તે
તું બંધા કી યાર.
પકાભાઈ, આજકાલની બારી હની બોલી ઇજ્જત કરી જુઓ બારી, મારી ઇજ્જત છે મારી.
તાર હું કોમ થયા તે એની વાત કરજે તું. ચો ના પાડી લ્યા ભાઈ, તારી ઇજ્જત અમે ના ચો પાડી, તારી ઇજ્જત નહીં.
તો આપણે કોમ કાઢવાનું છે, અમારો મોમેરું આવ્યો તે.
ટ્રેક્ટર મોકલવાનું સકડો
ના ના, રોકડા જોશે
ભાઈ,
નહીં, પૈસા પૈસા નહીં નીકળવાથી.
પૈસા.
એને વાત તો કરવા દે.
પણ આ દારૂડિયાને આપશો ને તો લૂંટાઈ જશો. આ નહીં આલે પાસા ચોથી આલસી
પકાભાઈ, તમે જો બૈરાની વાત વાપરશો
અલ્યા
તો તમારી હોભર.
તું બંધ થાકી.
તો આપણો ગંઢિયા વખત સંબંધ પાણીના રેલે જતો રેલ્યો.
અલ્યા એવું નહીં ભાઈ, મારા ઘેર પૂછવું પડે ગોડા.
એટલે તમે હોય પૈસા લેવા આવ્યા છો કે ઓમ ઓમ રગડામાં આ વગડામાં આરોટવા આવ્યા છો?
તું બંધ થાજે.
હા
હું લાચાર
ઓય બેજે
નહીં, આ ઉપર નહીં બેહાડવાનો, પલંગ પર તો નહીં બે, ખાટલામાં ઊભો થાવ, આમ સીધો બેસ,
છું, હું તેમાં
હા બેસ, પૈસા લેવાના.
સીધો બેસ.
લે સીધા.
તમે તો તમારા બાપાઓની આબરૂ કાઢો ને ઈ માયલા છો.
બોલો
હવે તું બોલે કે ભાઈ હું બોલું?
એ બોલો કોણ લમણા લે?
કેટલા પૈસા લેવાના કે?
પૈસા હું મારા બાપા લઈને આવું એને કે એટલા આલજો.
હાર જા ફટફટ બોલાઈને આવજે પછી મારે પાટણ હેડું.
નમસ્તે, હું આવું.
પી ગયો મોણા હારા હી ઓમ પાછા હો વરે આપણા બાપાને એના બાપાની ભાઈબંધી છે.
અને હું હું વિશ્વાસ કે પૈસા હાલશે એ પાછા,
એટલે હારા માણસો હીરા
પણ વધારે ના હાલતા અને કોક દાગીનો લઈને આવજો કે ભાઈ ઈમો ને ઈમો તમે બધું લૂંટી માર્યું છે.
એવું કહેવાય. દાગીનો લેહું ને વ્યાજ બેજ નું ચોક જઈને કહી દઈ, પોલીસ વાળા તો આઈને જેલમાં પૂર દે તને મને બે નહીં.
આખા લોકમાં ચેટલાય બધા લોકો વ્યાજે પૈસા ફેરવ્યા ને વી વી ટકા વ્યાજે ખાય છે. કોઈ મારો ભાઈ પોલીસ કોઈ કરી નહીં લેતું લોકોનું.
વી વી ટકે ના ખવાયા, ઉપર વાળો જોઈ રહ્યો પછી ગોઠ્યો નીકળી બધાય ગોઠ્યો નીકળી
ગોટ એટલે આપણે નહીં ખાવાના, પણ આ તો જે ખાય એની વાત કહું, વી વી ટકે ખાય ને ઈવન તો ગોઠો નહીં, એ તો હળી હળીને મરે.
વાત કરો. હમ
હું તો કહું કોક બિચારા ગરીબોના ના ખવાય, પણ આ તો કહું તમે સમજો કે પૈસા આપણે આલે ને પછી ફસાઈ જાય પૈસા તો મને ના કહેતા એ દિવસે, એ દિવસે પણ મને ના કહેતા.
તાણ પછી ના ના એ તો વિશ્વાસુ માણસો.
હું એમ કહું છું, મને કહેવા તો હું લડવા નહીં જાઉં, હું પૈસા માંગવા નહીં જાઉં એના ઘેર. હા
હારું હેડ ને હવે
આયો પાછો દારૂડિયો.
બાપાને બોલાવ ફોન કરીને.
પ્રકાશભાઈ જય માતાજી.
આવો આવો, જય માતાજી. બેહો બેહો પલા કાકા.
બે
શાંતિ છે ને?
આવો.
અને તો જતા ને કેમરોજી.
એ ખેતરમાં જે આવતા છે હવે
લતા તમે વાત કરો, હું છું.
હા બેવ બે
બેસકી તાળી ભોય હું કા બેહી જોઈ જઈને.
હોય બેઠો હોત તો ઈ તો હું મકા બગડી જતો હતો.
અલ્યા હું જોતો હમણાં તો ભાઈ આર્યો ભાઈ.
એ તો એને તો એવું રહેવાનું હું ખબર ઢાઢું પાડે ને ઈ હુઈ જાય આર્યો.
ઓ પણ અમાર પેલી ચો ઢાઢી હો હમણાં લોચા મારો.
હવે તે હું વ્યવહાર ઈવન જોડી શક તમાર જોડી શક?
ઈવન જોડે છે ને અમાર જોડે છે ને બોલો ને શું કહેતા હતા કે
એ તો વાત કરી હતી લે તો પૈસા અઢી લાખ રૂપિયા જેવી હાલ તો જરૂર છે એટલે.
પૈસા કેટલા? હું મારા કાકાને બોલાવ એટલા બધા તો પૂછવું પડે.
આજે પૂછી લે એમાં આપણે હું
વાત બોલાવી દો ને.
હવ
હલો કાકા, તમે ફટાફટ આવજો હોય વાળામાં આવો. પેલા પલો કાકો આયા પૈસા માટે આવો. હા આવી હોય જ છી
લઈને જ બોલાવા તા.
હોય વાળામાં પેલા પેલી બાજુ પેલી ભેંસો
હા લેબુડ કરે મારી
અમે વાવી હતી ચમ
બિયારણ પડ્યું
બિયારણ લેવા આવ્યો, પૈસા લેવા આવ્યો તું?
ના હોય તો લેતા જઈએ. વાવ શું કે બાપા?
હવે હવે ભાભી તો હો આવો આવો હો કે
ઓહો આવો આવો,
જબર મીટિંગ ભરી હેલે.
હવે
બ્યો બ્યો બ્યો.
આ તમારા ભાઈ બન આયા તા આજ.
બે
હોય તો આયા નતા ને હમણાં પાહા.
હવે હમણાંથી આયા નતા ને વળી કોમય પડી તું તે કહું જતા વાજે. એ સિવાય
તમારે વાળી શું કામ પડ્યું અમારું?
કોમ પૈસાની થોડી જરૂર હતી.
તે પૈસા તો અમાર જોડે તો હી,
અલ્યા આખા ગામમાં ધિરાણ કરો અને તમારી જોડે ના હોય બને
એ તો વાના કીધું હોય તોય હાલોત.
કીધું પણ.
પણ અઢી લાખ કીધા એટલે મૂકું બારો મારા બાપાને બોલાવું.
હવે એટલા બધા તો ચોહી હોય યાર.
ના હોય તો ખાઈ લો તમારે માની શકો કે મારા અઢી લાખ નહીં
હા, શું આગળ તો હું નહીં ખાતું, હાલ જ ઘેર ખાઈને આવ્યો હું.
તો તો હાલવા પડશે પૈસા
હાલો હાલ જરૂર છે તમે તાર
જરૂર.
મોમેરું આવ્યું હાલો ને આપડે જોડનો સંબંધ છે ને જૂનો.
વાયદો કરો પેલા પાછા ચેણી આલશો.
હા, એ તમે વાત કરી લો.
વાયદો તો વળી ઉનાળામાં સીઝન પાકે એટલે હાલ દે હું અખાત્રી.
હમ આ ખાતરી.
ફાઇનલ આલ દેવાન.
અલ્યા ફાઇનલ યાર, આપણે કદી ખોટું બોલ્યા?
હમ
અને આપણે જૂની ઘરેણ છે.
એ તો વાત સાચી, પણ અત્યારે યાર પછી કોઈ હાલતું નહીં પાહા.
ના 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 ના, વિશ્વા તમે તાર
જો આપણે વ્યાજ બેજ લેવાનું છે નહીં, બરોબર? અમે વ્યાજ લેતા નહીં, કોકની મદદ કરીએ છીએ.
નહીં.
પણ આમાં શું થાય પલા કાકા, અમે જો દયા જ દાચણ ન ખાય યાર. આપણે ભોળા મોણા સમજી લાખ થોડી હેલ્પ કરીએ, બરોબર? આમ પછી આપણે એના ઘેર પૈસા લેવા જઈએ ને એટલે એને હોમય આપણો મોઢું બગાડીએ યાર આપણને જોઈને.
આમાં કેવું થાય છે ખબર છે?
વાત સાચી.
અમે વિશ્વાસ કરીએ પણ અમુક લોકો વિશ્વાસઘાત કરી છે.
ઓય યાર,
અને આમાં કેવું હોય કે એક બે ખરાબ હોય ને એના કારણે હારાનું કામ ના થાય.
હા,
એ વાત સાચી.
મારી વાત વાપરો, બાપ ના બોલે પૈસા હાલ લેવાના છે.
બોલ.
શું કેવું બાપા?
વાત સાચી.
આલે આલે તે પાહા તો હાલવા જ પડશે ને તાન.
એ તો વ્યવહારમાં હોય તો કરવું પડે.
આ અમુક લોકો નહીં હાલતા એટલે કેવું પડે.
ના ના, તમે તાર ચિંતા કરશો નહીં, તમારા પૈસા અમે ટાઈમસર આલ દેવું.
હમ નહીં હાલતા એ એ મોને અમે ઓલાદો જ નહીં, અમે હાલ દે. શું કેવું બાપા?
પણ જો ના પાડી લે અમે.
અને કોઈ ના હાલતું એટલે લઈ જાઓ અને અંગાત તમે તાર ઉઘરાણી કરવા
હાલવાની ના નહીં પાડી.
હમ
એક દાડા હાલ દે.
એ તો પછી અમે જઈએ નહીં હાલે તો હાલશું ના.
હવે અને બોલી હારી છે વન.
હા લે હેડો ગણી લઈએ તાર.
હવ લ્યો હડો.
જા હાલ દે હેડ તિજોરી મહી
હેડો
હાર તાન બેહો. હો
ગણી ના હાલજે પાહો.
હા હા,
ગણી ના જૂની નોટો ના હાલતા, કડક આજે મમેરામાં ઉડાવી.
એટલે આ કડક વાળી જે મળી એ લઈ જાય ને સોનું મનું.
જો કે ઉછી ના લેવાના, એમાં ઉડાડવાના.
અને એમાં પાછી કડક નોટો જોવી.
આ સમાજ વાળા તો અમન અમર અડધા જતા રહ્યા નહીં.
વાત સાચી છે.
ઉછી ના લેહી અને પા મોય જઈને ઉડાડશી તો પછી જેટલી પોચ હોય એટલો ખર્ચો કરતા હોય.
હું એમ કહું ને તાણ
શું કેવું કાકા?
એના કરતા કોક બીજું લઈ જતા હોય તો એકન હાલ દેતા હોય તો છોડીને કોમમાં ના આવી.
તાણ સાચી વાત.
હવે તો મોમેરું ભર્યા પછી તો ભંગાર ભરવાનો દાડો આવ્યો
કાઢ કાઢ.
બાપા.
હા,
આ ભંગાર વેચવાનો દાડો આવ્યો છે હવે તો.
તો ખાવું હોય તો બધુંય કરવું પડે તાન.
વાપરો કે
હા,
લારી કરવી કે પોટલું બધું હાથે જ આવું હ.
ના ના, બે જણા થોડું થોડું ઉપાડ લઈએ અને જતા રહીએ.
એવું
હોવે અવસર પટી ગયો આપણો જબરદસ્ત.
બાપ
ત્યાં ના આ તો વેચી વેચીને ખાવું.
મોમેરામાં તો બાપા વટ પડી ગયો, આખું ગોમ જોવા ચડ્યું.
એ વાપર કે પેલા પકલાન મોઢું, આ પેલો હું નામ લે ભાઈ અડલો, એન મોઢું જોયું તું?
હા હા વાહ
આપડે તું આગળ હેઠતો તો ને હું ચેડી આવતો, કાળું મેશ મોઢું થઈ ગયેલું.
હા છે વાદરાન તો સારું હોય.
ઓવા એવા થઈ ગયેલા બધા, એવા રીશે બોલી કે આર્યા ચોથી આવું મોમેરું ભર્યું આવે.
હા
આખો વટ જ આપણો તો અલગ હતો.
પણ બાપા પેલો વાયદો પૂરો થઈ ગયો હોય અખાત્રીનો,
એ તો થાહા થાહા હાલ આ ચા પાણી
મામા
હા અલે
નું કર.
હું એવું કરો, હું તો પેલા ઘરમાં જોઈને આવ્યો.
ભોણા,
આ
અલે તારા ભાઈ મામુ ભંગાર થોડું હરખું કરતા હતા.
આ બધું પડ્યું હા, આ જો આળામ તે કહું સાઈડમાં બધું મેલે ને કાઢો.
તાર હું તો ઘરમાં બરમાં જોઈને આવ્યો, મુકું કોઈ હા ને બધા ખેતરમાં જો કું
ના ના હળી જાય કે યાર.
એવું તો ગાઢ નાખો બધું.
હોવે
તાર શું કરવાનું? અમે ત્યાં ભંગાર તો
હોવે તે કઢાવરા છે ને.
હું કઢાવરાવું.
તમ
મોમેરું ભરી હોય ને જબરજસ્ત.
મોમેરું તો જબરજસ્ત ભર્યું હો તમે, મજા આવી જાય મોમેરામ તો.
તમારા ગામમાં કોઈ વાતો થતી હતી?
અમારા ગામમાં તો જબ્બર વાતો થતી હતી કે કેવું મોમેરું લાયા કે મોમો
શું થતી હતી?
તાન
હા કે રાજુ મોમો ને એવું બધું ગાતો હતો ને એવું બધું, અને ગોણો જેવો ગાતો હતો પેલો તાણ.
તાણ તાણ જબ્બર તાણ હું તમે પાછું ડીજે બીજે લઈને આયા એટલે
હમ
ગોમ ગોમ હમાતું નતું મોમેરા. શું કેવું બાપા?
એક નંબર નો વટ.
ભોણા
વાત સાચી છે.
લે ચા પાણી કરી. ભોણો આવ્યો.
આ તો તું જામુ આજુ કાઢું હમણાં કોડી હની લાવે રાખી આમ.
કોઈ ભોણા વાય.
હા
ના ના તો કે મન કે હું હાલ ખેતરમાં હાલ ખેતરમાં છે કે પૈસા લેવા ગયા છે કે હું કરવા ગયા એ જ નહીં ખબર પડતી, ખબર જ નહીં પડતી. ખેતરમાં જે બસ કુટી મારવાનું. કહું છું કે એમને એમ બધાને જો તો પૈસા ના આલશો ના આલશો. મારું તો વાપરવાનું નહીં બહિરાનું તો. બાપ ને દીકરો કુટી મારે છે પૈસા આલી આલીને.
હું એમનામ લપ કર કર કરી લપડી.
બોલો
તારનું આટલું સાફ કર્યું?
બેહો કે ખબર પડે? ના ના ચારની બેઠું મને કે હું હાલ ખેતરમાં આવું છું. શું કરીને આયા પૈસાનું?
પૈસા તો બધા લગભગ પટી ગયા કે
અને કોના બાકી રહ્યા?
એક જગ્યાએ બાચી રહ્યા એ આપણા બાપા ભાઈબંધ નહીં પેલા પલો કાકો, સૌથી મોટી રકમ યુવાની છે એ એકલી બાચી છે.
કહેતી હતી હું કે ના આલશો દારૂડિયા ના આલશો, જોયું કા?
બાપા ભાઈબંધ હતા, બાપા તમે જ કોક કયો.
ઓકે
પણ તમે બે બોલવા દો તો બોલું કોક.
હાર બોલો.
ઈ તો વળી ભાઈ બન હતો તો આલ્યા તા, વળી જોતા તા તે.
તે
તે હવે ભૂલી જાઓ ના હોય તો ભાઈબંધીમાં.
ના ભૂલે તો પાહા હાલવાનો વાયદો હતો, હાલશે
ચાણ આલશી
હાલશે તો અમે જીએ ઉઘરાણી, કેમ ના હાલે?
રા જુઓ આલશી તમને. લો હેડો ને કે હું આવું હે ને ના આલ.
તારા ચોય નહીં આપવું, અમે બે જીએ તો લેતા આવશું.
હું કહું લઈ જો ને
કેમ
તો વળી બે શબ્દો બીજા એક યાદ વળી હાલ દોય તો
હેડો તઈને જઈએ.
લે હેડતા.
પેલા જ કીધું તું એ પૈસા નહીં આલે. હવે આ મારે માથાકૂટ કરવાની ને એવો લોકો જોડે.
એ તો પૈસા તો અમારે લેવાય ને, તું હેડ ને ખાલી.
તું પાઈ જઈ વધારે ના બોલતી હેડ આ બોલ.
તો પછી તમે જજો.
હા ના ના હેડ હેડ.
તું એ હેડ કી બેસવાનું મનું.
અને આ બાપા ત્યાંથી આ કોનમાં ભરાવાનું બધું લઈને ફરતા થયા છે.
હા હું કઈનો એ જો આ કંઠી હખું. હા તો પેલું
બાપા
આ તો પેલું નવું લાય કાર્ડ નહીં બદલાવતા
બુલ બુલસુલ શું કહેવાય ને?
બ્લુટૂથ.
હા જો
આ બાપા ત્યાંથી આવું ગળામાં હોફરવાનું ભરાવાનું લાગે છે પહેરી પહેરીને.
આ તો પેલા કોંજીન છોકરું રમતું હતું તે ગળામાં નાખીને જતું રહ્યું, ભૂલી ગયું.
લઈ લો, તમારે કોમ લાગશે.
મારા હું કને વાતો કરવી
લે તું રસ.
તે વાતો કરવા દો.
એટલે ખાલી હા ચગા ભજન વાપરવા
ઓ પાછો તું તો ભજન વાપરતો હશે ને, ભગત ખરો.
હા ભજન હોપરા. લે હેડો હવે. હવે
લે હેડો.
હેડો.
પૈસા માટે મારે રામાયણો કરવાની.
તું હવળે હેડ છે, બાપાને મારી થવા દે. લે આ ઝઘડો કરશે.
પરું.
એ ઊભો થા દારૂડિયા, ઊભો થા.
હા,
પૈસા લઈ લઈને ઊંઘતા જ આવડે છે
બંધ થાકીને વાત કરું હું.
હું તો લે પર.
તો હું જતી રહું.
ઓ મહારાજા,
હા હા, કેમન કાકા આવો.
આવા કેમ હુઈ ગયા આમ લોબા થઈને?
મોમે ભરી ભરી ઉજાગરા બેસજો તમે. બે
તે અમારું અમેરું છે ને ભરશો?
તઈ બેહો તો ખરા ભર યાર.
બે બાપા. એટલે ભાઈ પૈસા લોન કરી યાર, મારા ઘેર ખબર હે તને.
તમે પેલી બાયડી કે તું ભાઈ બી મન ભાઈ બિહારે તો.
ભાઈ ભાઈ તો ભીરે નહીં બેહારવી.
એટલે મને મને ભય બેસાડતી એમ તું
બોલો, શું કામ હતું? મને બિહારે તો
મોઢું ફેરવી નાખે. પૈસા આલ લઈ, અમારે બેસવા નહીં આવતા ઘેર અમે કોઈ. પૈસા આલજે, લઈ ગયો ચાણો આલ્યા, ચાણો આલ્યા.
હાલે નહીં ગમે તી નાઈ નહીં. આ ઘર પર લઈ લો લો.
લઈ કાગળિયા, લાય લાય.
આ તારા જવાબ છે લે. આ તારી તો હાથ જોડતા હતા ઓમ ને તેમ ને. બોલા તાર બાપાને.
હા બાપા,
એટલે અમે કહેતા હતા દારૂડિયાના ભરોસે ના જોતા ને ત્યાં તો ચેવા નેચે હુઈ ગયા હતા લોબા થઈને. હા, અને હવે અમન બિહારવાની વાત કરો છો. પૈસા લેવા ટાઈમે બધું સારું લાગ્યું, માંગીએ એટલે ખરાબ લાગે છે.
આ આજકાલની આયા તો હોવરની જૂની ઘરણ છે.
બોલે તાર બાપાને
બોલે
તું બોલાય ને યાર.
અલા બાપા, આ બાપા એક
એ બાપાને વાત કરો, દારૂડિયાને વાત કરી શું મતલબ? તું એ બંધ થાકી ઘણી વાર.
આ
હું કાંઠા વાળો જવાબ આલો.
હા કેમરાજી આવો આવો આવો.
ચમ હંતા તમે
અલ્યા અંતણો નતો, મોય ઊંઝો તો.
પાછા વળ્યા તાન?
ના, એ તો પેલું એ પગમાં ઠેહા આવી તે ઓમ મોઢું થઈ ગયું.
પૈસા લાવો.
બોલો બોલો, આવો. અલ્યા તા છે
ના ચાલે એક વાર લાવો.
ચા નહીં પીવો, પેલા પૈસા આલો ને તમે.
આ હળી ઓલવાઈ જાય ને પેલા આપી દે.
અને પાણી એ ભરતા
તું બાળે ઝપકી.
ચાંદ પાણી બધું કરો, ખો પીવો ને જલસા કરો ને પછી ઘેર
અમે અમારે ઘેર ખાઈએ, પૈસા આલો તમે હેડીએ હોયથી.
કોણ પી
પોણીએ ના પીવાય.
પાણી આલો, પાણી આલો.
પોણી પીવા આયા તા હોય કણ
પાણી પીઓ તમે પણ તો હોવરની જૂની ઘરણ છે.
હા,
હું કે
શાંતિ છે ને બીજી?
બધી શાંતિ જ છે, બસ તમારા લીધે જ નહીં.
તબિયત તબિયત સારી રહ્યા છે ને?
આપણા પલાજી બધી વાત સાઈડમાં જવા દો. પૈસા લેવા આયા, પૈસા તમારા આજ અમને હાલ દેવા પડશે, નહીં મેળવતો.
બસ, નકર હોયથી અમે ઊભા નહીં થઈએ જો સુધી પૈસા નહીં મળે તો સુધી.
હાલ દઈએ યાર, પૈસા તો ના છે.
તમે વાયદો અખાત્રી નો કર્યો તો આ તો અહાડી બીજ આવી યાર.
વ વ પણ તાણી સેટિંગ થોડું ઊણ શું હતું?
અને પા વ્યાજે નહીં આલ્યું ને? વ્યાજ વગર આલ્યા હશે ને તમે તો.
વ્યાજ તો નહીં લેવાનું, આપણો સંબંધ હતો એટલે
તો બસ, તો પછી મૂડી તો અલગ ના આલે.
બાયડી ચમ આટલું બધું બોલે છે?
બાયડીના પૈસા છે.
હિસાબ એ રાખી.
તમે તમારા ઘેરથી લઈને આયા તો
ઓવા, મારા બાપે આલ્યા હતા ને ઈ પૈસા તમને આલ્યા છે. પૂછો ઈવોના.
હવે એટલે બોલવામાં થોડી મર્યાદા રાખો.
અમાર કોઈ મર્યાદા નહીં રાખવી.
ભલા કાકા તમે પૈસા આલ દો, અમે યાર અમે જતા રહીએ હોયથી.
અમારી વાત પતી જાય.
હવે પણ પૈસા યાર તમારા હાથે લીધા હી, કોઈ એવા આલ્યા છે મને તે એ આટલું બધું બોલી ચાલતું છે એમ.
હા તે લ્યો, અમારા હાથમાં આલો.
તમારે કોઈ કેવું છે?
અને એ મારા ઘેર આવીને આ કોક બાજુ કોક વાપરા તો જેવું ક્યાંક લેવાના
અલ્યા
હા, એ
ઘેર ઉઘરાણી આવી છે.
ભાઈ, પાવન નહીં કરવાની, અમે હવે પૈસા
ઇજ્જત ને મારી
પૈસા લેવા આયા તા તાર તો ભાઈ બાપા કરતા હતા. ચમ આ લીધો, અમારે મોમેરું કરવાનું છે, પૂછડું કરવાનું છે, ઢેકણું કરવાનું છે, અને હવે અમે માંગવા આયા એટલે નાટકો બધા આજુબાજુ વાળા હોભરા.
અને પાછા કે વાપર કે પાછા કે પેલી કળકટતી નોટો આલજે મારે ઉડાડે. એટલે જેટલા આપણે આ પછેડી લોબી છે ને એટલા જ પગ ફેલાવાય, વધારે ના ફેલાવાય.
તે મમેરામાં આયા તા તમે? આયા તા?
મોમેરામ તો અમે નત નું કરવા આવીએ.
તમે આયા તા કોઈ?
તમે
કેટલી ઉડાડી હતી લ્યા, કેટલી નોટો આખા ગામમાં ઈએ હો હો થઈ ગયું ને વાય હો હો.
સવાર ઉડાડે
આ તો હવે અમને આલી દો ને, અમાર ભલે હો ઉડાડી તમે.
એમ નહીં, તમે એક લાખ રૂપિયા ભલે ઉડાડે, એમાં એક એક નોટે તમારે શું કહેવાય મહેનતની હતી બધી ઉછી ના.
હાલ દેવું તો ના પાડીએ.
સીના પણ એ તો ઇજ્જત થી આયા તા ને,
ઓશીદામાં હાલ લેવું, પૈસા હાલે તો હું ભૂલે કરી.
તે હવે હવે ઇજ્જત થી આલ દે લાવો.
હાલ તો ઇજ્જત નહીં.
ઇજ્જત ઇજ્જત તો તારાના કિનારા હું કાઢીને આવ્યો.
સોની મનું લે ને કે થાપે ઇજ્જત ને બીજત નીકળી જાય હમણાં.
ઓય હાથ લોબડી ઘણા પૈસા લેવું.
કેમરાજી છોકરાને સમજાવો, હાથ
ઓય
જો
લોબો કરે છે.
તમે સમજી જાઓ ને પૈસા આલજો તો વાત પટા.
આ એક એક આ હાથ લોબો કરે છે ને આ સી જીબડો કાઢી છે, એટલે તમે વાય હું
તે કરી પૈસા આલે
એટલે પૈસા માંગવા એટલે હવે અમે ખરાબ લાગીએ છે એમ?
પાલા કાકા વાપરો, એ મારી બાયડી બધું વાંચું કે તમે જાણી આયા તાણી તો રોતા રોતા હતા ભાઈ અમારી આબરૂ વાંચવી લેજો.
હા કોણ રોયું? તું રોયો તો?
હું તો લગી રહ્યો ને આપણે તો હસતા હસતા ગયા હતા બાબા.
હા, અને હતા હતા
એ એવી રીતે ના ઊંધી વાતો ના કરજો. એવી રીતે રોતા રોતા એટલે ક્યાંનો મતલબ ઢીલા ઢસ થઈને આયા હતા કે ભાઈ અમારે મદદ
એમ કે
તે અમાર તમે રહેવા દો, તમારે તો બોલતા જ નહીં આવે.
કરો.
એ વાત જવા દો, તમારે પૈસા આલવા જ નહીં. હા ના કહી દો.
આસિફા હાલ નહીં
પૈસા તો
હા હાલ જ
પૈસા લેવું જેમ પાવા સારો કરો છો.
હા, જો પાવર કેવો આવી ગયો તો જોયું?
પાવર તો આવે જ.
અમે ના પાડતા તો તમે ઓછા નહીં. ના ભાઈબંધ છે બાપાના ભાઈબંધ. લો બાપા, કઢાવો પૈસા આવા.
પૈસા હાલ ને ભાઈ, અમે નીકળ્યું હોયથી.
એટલે હાલ દે હું પણ કેવી વાત કરી છે. આ તો હાલ હોય કોઈ મય પડી રહ્યા હોત તો લાઈન હાલ દીધા.
દારૂ આમ પર વાપરો. પેલા તો તમને હોય કોઈ પૈસા ઉછીના લેવા આવે કે ગમે તમને આવકારો હાલતા જ નહીં આવડતો.
એટલે આયા એવા કીધું કે ના કીધું, લે ચા લાય, પાણી લાય, ખો પીવો, શાંતિ જો નતું કીધું.
તારા વરી.
કેમરાજી સાચું બોલજો.
તે કીધું હે પાયો ચા પાયો.
હા તો પછી આવકારો વાંથી કેવો જોવા તમાર?
મોણસ ભાવથી બોલે ને એટલે બધું આવી જાય.
અને આ ચોવીસ કલાક પીવામાં ને પીવામાં પૈસા ચોથી મળે છે એને?
એ તો મજૂરી કરીને પીવા છે.
તો મજૂરી કરીને આલો તાણા મન
તારા વરી.
હાલ લેવું તો ના પાડી.
હવે મારી એક વાત હોભળો,
ચાલ હાલ દે.
હા
હું તમને ભાઈબંધ માનીને સંબંધમાં પૈસા આલ્યા હતા તો તમારા પૈસા પા આલી દો.
ના ના સારું કર્યું તમે આલ્યા તે અમાર મમ્મી.
એ આલ્યા તા એ વાત જવા દો, તમે ક્યાં નહીં આલશો? હાલ હાલવા જ નહીં.
હવે હાલ તો તો પડ્યા હાલ તો કેવી વાત કરો હલ્યા તમે?
તે તાણી અમાર જોડે નતા પડે, અમે લાઈને આલ્યા.
તમે તો તરત ઘરમાં જ કાઢીને આલ્યા તા કે નતા આલ્યા? લ્યા તો તમારા ઘરમાં પડ્યા તા તમે હાલ દીધા, અમારા ઘરમાં નહીં નહીં આલ્યા.
આ તે આલ્યા તા તમે આલો હવે.
નહીં એટલે મજૂરી કરી લાંબા પડી.
એમ
મજૂર
કોઈ નહીં બાપા, આલવા તક નહીં આલવા નહીં આલ.
સીધે સીધું કહી દો નહીં હાલવા ના, સીધું સીધું કહી દો
મારો છોકરો બોલ્યો એટલે ફાઈનલ.
તમ નહીં હાલવા એટલે
નહીં આલવા એટલે કેમ નહીં આલવા?
નહીં હાલે તો
આ તો પછી આ રીતના તમે તત્યન જણો ઉઘરાણી આવે એમ થોડું ચાલતું
જોયું?
ચાલ.
હોય છે આખા
તાણ એકલો આવું હું?
એમ નહીં, અને લીધા એવું હું સબૂત છે કે હું લખો છે તમારા જોડે?
હા,
લો પતી ગયું.
અલ્યા કોક માણસાઈ રીતે બોલો, તમારા ઉપર દયા ખાઈને અમે પૈસા આલાઈ દસ બે હજાર રૂપિયા બરોબર, આ તો અઢી લાખ રૂપિયા હી.
તે પેલા મારા ભણિયા ગામમાં ઉડ્યા હતા એ પડ્યા છે, લેતા આવો.
એ અઢી લાખ એ તો જેના તેના વ્યાજના પૈસા. તમે તને તો કઈ મજૂરી કરીને લાયા છો, કશું હાલવું નહીં.
નહીં હાલવા પૈસા ભાઈ. કેમેરા
અમે કોઈનું વેચ લેતા નહીં, બોલવામાં શરમ કરો, ચશ્મા બસમાં ફૂટી જાય
આ અમાર
બાર
નકો.
ભાઈ અમને આખા ગામની ખબર હોય, તમે દસ દસ ટકા લ્યો.
આમ કેમેરાજી તમે હવે મોહણીયો જવાનો ટાઈમે હું પૈસા પૈસા ભૂલી જાઓ.
ભૂલવા વાળી પૈસા લાય તું હાલના હાલ, બીજી વાત જવા દે.
તમે હેડવાન કરો ને હોયથી.
કશો વાંધો નહીં, તો હું જોઈ લેવા નહીં હાલવા ને. લેડો બાપા.
તું જા જા, નક્કી થાપે હમણાં
તું સીધું ઊભું રે આમ.
અલ્યા જોઈ લેવાનું કીધું તે
ઊંધો થઈ જાય હમણાં.
હા જોઈ લો બાપા, જો મને જોઈ લે,
મુકાવું, જોઈ લ્યો.
વાપર તાન.
મને જોઈ લેજી.
ના ના નહીં જોવું ભાઈ, અમારે તો તારું કામ કરે.
મુએ કાલ જોવું તું પૈસા ચો નહીં હાલતો.
જો જો પૈસા તો નહીં.
બાપા હવે આજથી કદી હોનો સંબંધ રાખતા રે, તમને કહી દીધું.
આ આજથી પટી ગયો વળી.
અને પૈસા તો હું લઈને રહી. હા લેડો બાપા.
તે લઈ જાજે કે જોઈએ છીએ કેવા લેવા
ના હાલવા એટલે ના હોય લખણ નકો.
અને તમે એવા લોકોને પૈસા આલો ને તો લખાણ કરો.
આવે.
અને હા મિત્રો, તમને બી કહી દઉં છું, આ તો અમે ખાલી મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, પણ ઘણી જગ્યાએ આવી રીતે પૈસા આલે છે તો ઘણા આ લોકોના જેવા લોકો હોય પણ છે.
મદદ કરી હતી અમે તો હોવાની.
મદદ કરો ને, પેલું કહેવત નહીં, બિલાડું કાઢતા ઊંટ પે એવી વાત છે. એટલે છે ને પૈસા આલો, નો ડાઉટ, સગા સંબંધી હોય, જરૂર હોય, તમારી પાસે હોય તો પ્રેમથી આલો. પણ જ્યારે કોઈ પ્રેમથી આલે છે ને, તો જ્યારે જ્યારે કોઈ પ્રેમથી માંગે ને તો એને આપવાનું બી આગ્રહ રાખો, ના કે આ લોકોના જેવા જવાબ અપાય કે નહીં આલવા.
હમ.
એટલે લખાણ સાથે પાકા પાયે સાથે પૈસા આલવાના હો કે તમે દસ રૂપિયા ચમ ના આલો, પણ પાકા પાયે આલવાના. તો આવી રીતે માણસ ફરી ના જાય ને તમારા પૈસા જાય ના. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
દસ રૂપિયા હાલવા માટે પચાસ રૂપિયા સ્ટેમ્પ કરવાનું.
એ તો કરવો પડે લ્યા, આજકાલ જમાના પ્રમાણે. હું કેવું પીધરા.
અમારો વિડીયો ગમતા હોય તો આગળ શેર કરજો.